સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી કોંગ્રેસમાં અચાનક રાજકીય ભંગાણ સર્જાતા સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. લીંબડી શહેર કોંગ્રેસના અનેક હોદ્દેદારોએ પાર્ટીમાંથી રાજીનામું આપી આમ આદમી પાર્ટીમાં પ્રવેશ કર્યો છે, જેમાં શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, ફરિયાદ સેલના ચેરમેન, ઓબીસી આગેવાન, મહિલા કોંગ્રેસ પ્રમુખ, સોશિયલ મીડિયા પ્રમુખ તથા ઉપપ્રમુખ સહિતના કુલ 10થી વધુ આગેવાનોનો સમાવેશ થાય છે. આ ઘટનાને લઈ કોંગ્રેસમાં અસંતોષ અને આંતરિક વિખવાદના સંકેતો મળી રહ્યા છે. રાજીનામું આપનાર આગેવાનોએ જણાવ્યું કે તેઓ છેલ્લા ઘણા સમયથી પાર્ટીમાં અવગણના અનુભવી રહ્યા હતા અને વિકાસવાદી રાજકારણ માટે હવે નવા વિકલ્પ તરીકે આપમાં જોડાયા છે. આ પરિવર્તનને લઈને હાલ શહેરની રાજકીય ચર્ચાઓ ગરમાઈ ગઈ છે. ખાસ કરીને આગામી લીંબડી નગરપાલિકાની ચૂંટણીને જોતા કોંગ્રેસ માટે આ અવસાન સમાન માનવામાં આવી રહ્યું છે. ઘણા રાજકીય નિષ્ણાતો માને છે કે જો આવી જગ્યાએ ભારે તૂટ રહે તો ચૂંટણીમાં કોંગ્રેસ માટે સ્થિતિ કપરાઈ શકે છે.